નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ડુંગળીના ભાવ વિશેની. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, ડુંગળીની બજારમાં મજબૂતાઈનો માહોલ છે અને ભાવ ગુજરાતમાં મણના રૂપિયા 800ની નજીક પહોંચ્યા છે. જો નાસિકમાં બજારો વધશે તો ગુજરાતમાં પણ ડુંગળીની બજારો હજી વધે તેવી ધારણા કરવામાં આવી છે. તો મિત્રો, આ ભાવથી ઘરાકીને થોડીક અસર થઈ છે અને વરસાદી માહોલ હોવાથી આવકો ઉપર પણ અસર પડી છે. મહુવામાં લાલ ડુંગળીની 2539 થેલીની આવક સામે ભાવ 20 કિલોના રૂપિયા 125થી લઈને 766 અને સફેદ ડુંગળીની 170 થેલીની આવક સામે ભાવ રૂપિયા 298થી લઈને 517 મળ્યા હતા. તો ગોંડલ અને રાજકોટ યાર્ડ હજી ચાલુ થયા નથી અને મંગળવારથી નિયમિત ચાલુ થાય તેવી ધારણા છે. તો ગોંડલ યાર્ડ શનિવારે એક દિવસ માટે ખુલવાનું છે, ત્યારે આવક ઓછી જ થાય તેવી ધારણા છે. તો મિત્રો, નાસિકમાં લાસણગાંવ મંડીમાં ડુંગળીના ભાવ ઉન્હાલ કાંદામાં રૂપિયા 1700થી લઈને 3750 અને એવરેજ ભાવ રૂપિયા 3600 હતા. તો ગોલટી કાંદાનો ભાવ રૂપિયા 2800થી લઈને 3631ને ખાદ્ય કાંદાનો ભાવ રૂપિયા 1800થી લઈને 2600 હતા. તો દેશાવરમાં પણ કાંદાની લાસણગાંવમાં 215 નંગ વાહનની આવક હતી અને આગામી દિવસોમાં આવકો ઓછી જ રહે તેવી ધારણા કરવામાં આવી છે. તો ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલના સંજોગોમાં ડુંગળીની બજારમાં આગળ ઉપર વેપારો કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી, પરંતુ બજારો વધીને રૂપિયા 800 એટલે કે ક્વિન્ટલના રૂપિયા 4000 સુધી પહોંચે તેવી સંભાવના છે. તો સાઉથમાં નવી ડુંગળીની આવકો કેવી અને કેટલી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે.